અમે આવી ગયા છીએ અંબાજી, અહીંયા દર્શન કરી ડેનિશભાઈને અમે બધા. ડેનિશભાઈ, આ બહુ રહેવાનું ચારે બાજુ જુઓ છો કે એટલું સરસ વાતાવરણ છે અને એટલું શાંત વાતાવરણ છે વીઆઈપીઓ માટે ખરેખર. ડેનિશભાઈ, શું કીધું આપણે આ રિસોર્ટનું નામ?
વનરાજી રિસોર્ટ.
હા, બહુ સરસ છે. અત્યારે અમે થોડી વાર આવ્યા ને તો ગેટ ઉપર કીધું કે બેટા બધું બુકિંગ છે. વિચાર કરો કે ચારે બાજુ આટલી બધી હરિયાળી અને અંબાજી કેટલું થાય ડેનિશભાઈ?
સાત કિલોમીટર.
સાત કિલોમીટર. ખરેખર અહીંયા આવો તમે, ચારે બાજુ મોટા ભાઈ કેમેરો ફરાવો, જુઓ છો કે કેટલું સરસ લાગી રહ્યું છે ચારે બાજુ, જે કુદરતના સૌંદર્યના ખોળે મોજ મજા કરવા જેવું અને સરસ. અહીંયા જુઓ છો કોઈ માણસ એટલું શાંત છે કે ખરેખર અહીંયા ક્યારે પણ આવી હાઈવે અહીંયાથી કેટલું એકાદ કિલોમીટર દૂર છે ને?
હા, એક
અંબાજીથી ક્યાં જાય રોડ?
દાતા.
દાતા. તો ક્યારે અહીંયા આવો તો ખરેખર આ પણ જગ્યા વિઝિટ કર્યા જેવી ખરી. જય હિન્દ.